ગુજરાતના રમતવીરો ખેલકૂદ ક્ષેત્રે પોતાની આગવી ઓળખ પ્રસ્થાપિત કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે જેની ફળશ્રુતિ રૂપે અનેક ખેલાડીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિઓ હાંસલ કરી છે તો આજે આવો જાણીએ નર્મદા જિલ્લાના એકમાત્ર માત્ર રાઇફલ શૂટિંગ પ્લેયર સરફરાજ દેસાઈની શાનદાર સફર આજે નર્મદા જિલ્લાના એકમાત્ર માત્ર પચાસ મીટર રાઇફલ શૂટિંગ પ્લેયર સરફરાજ દેસાઈ તેમની જીદે તેમને સફળતાના શિખર સુધી પહોંચાડ્યા છે ધોરણ આઠમાંથી રાઇફલ શૂટિંગની સફર શરૂ કરીને પેન્શનથી પ્રોફેશનલ બન્યા છે એ મારી શૂટિંગ જર્ની ફર્સ્ટ મારો ઇન્ટ્રોડક્શન શૂટિંગમાં એનસીસીમાં એટ સ્ટાન્ડર્ડમાં થયો હતો જ્યારે મેં કેમ્પ કર્યો હતો એ વખતે મને શૂટિંગમાં ખાસો એવો ઇન્ટરેસ્ટ આવ્યો હતો એ પછી મેં કોલેજની અંદર થલ સૈનિક કેમ્પ કર્યો હતો એની અંદર શૂટિંગમાં મેં સારું એવું પરફોર્મન્સ કરેલું આઈએસએસએફ જે છે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડની કોમ્પિટિશન છે એમાં મતલબ જે આપણા ગુજરાતના ટોપ શૂટરો છે એમની સાથે પાર્ટિસિપેટ કર્યું અને એની અંદર ફાઇવ સેવન્ટી વનનો સ્કોર મારી અને એટ રેન્ક એની અંદર હાસિલ કર્યો હતો અને ફરીથી હું જોન અને માવલંકર માટે ક્વોલિફાય થયો હતો આગળ બી આપણા જિલ્લાનું નામ રોશન થાય અને ગોલ્ડ મેડલ મળે એ રીતની હું મારી તૈયારી રાખી સરફરાજ દેસાઈની આ સફરમાં જિલ્લા રમતગમત વિભાગે માર્ગદર્શન અને મદદ પૂરી પાડી છે નર્મદા જિલ્લામાંથી તેજસ્વી તાલુકા રમત ક્ષેત્રે પોતાની કારકિર્દી ઘડે તે માટે ખાસ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવામાં આવ્યું છે જેનોમાં વધુમાં વધુ લાભ લેવા માટે જિલ્લાના બાળકો અને નવયુવાનોને જિલ્લા રમત વિકાસ અધિકારીએ અનુરોધ પણ કર્યો છે વિવિધ રમતમાં જે ખેલાડીઓ પોતાનું પ્રવૃત્ત બતાવવા માગે છે તેમને એક મારી નમ્ર અપીલ છે કે નર્મદા જિલ્લામાં રમત માટે સુવિધાઓ ઉપલબ્ધ છે જેની તમામ ખેલાડીઓ બાળકો યુવાધનને મારી વિનંતી છે કે તેનો ભરપૂર ઉપયોગ કરો આમ છેવાડાના વિદ્યાર્થીઓમાં ખેલકૂદની ભાવના વિકસે અને રમત ક્ષેત્રે આગળ વધે તે માટે સરકારશ્રીએ કરેલ શક્તિદૂત યોજના ખેલ મહાકુંભ જિલ્લા રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર સહિતના પ્રયાસો સાર્થક નીવડ્યા છે